તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ હું કોઈ પ્રેમનો વિરોધી નથી બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે પરંતુ કોઈ બી મોડે સોપ્રેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવું જોઈએ અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં પરંતુ મનથી દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો ભરવા જોઈએ આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે તેરા તુજકો અર્પણ તેરા તુજકો અર્પણ એ એવો કાર્યક્રમ છે કે જેના થકી હજારો